સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને દોસ્તો, ઘણા સમય પછી uncha kotda vlog ચેનલમાં પાછો ફરી વખત એક નવો વ્લોગ આવે છે, નવો વીડિયો આવે છે. તો દોસ્તો, વ્લોગ હમણાંથી નાખ્યો નથી તો એ બદલ સોરી. અને હવે પાછા વ્લોગ કન્ટિન્યુ પણ આવશે અને બહુ જોરદાર ટ્રાવેલિંગ વ્લોગ પણ આપણે નાખવાના છે. અને ચોમાસું છે એટલે બધે આપણે જશું ફરવા અને વ્લોગ પણ આવશે. અને આજે છે દોસ્તો ચૌદસ અને કાલે છે દોસ્તો ફગવા પૂનમ, એટલે કે ગુરુ પૂર્ણિમા, જે બગદાણા જે મોટી આમ કહેવાય ને તો પૂનમ કહેવાય, કેમ કે લાખોની સંખ્યામાં દોસ્તો જેના ભાઈ ભક્તો હોય તે માનતા રાખેલી હોય તે દોસ્તો ચૌદશના દિવસે હાલીને જાય છે અને પૂનમના દિવસે ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય મેળો ભરાતો હોય છે. તો આજે આપણે જવાનું છે બગદાણા. અને દોસ્તો, જે ચૌદશના દિવસે જે રસોડું શરૂ હોય છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે જે લાખો સંખ્યાની અંદર શ્રદ્ધાળુ આવતા છે તેના માટે દોસ્તો રસોઈ અગાઉથી જ બનાવવામાં આવે છે. તો આજે આપણે જોવાનું છે રસોડાની અંદર કે કેવી રીતે દોસ્તો હજારો લાખોની સંખ્યામાં જે માનવીઓ આવે છે તેના માટે રસોઈ કેવી રીતે બને છે તે આપણે વિડીયોની અંદર નિહાળીશું. અને આજે આપણે નીકળી ગઈ છે આખી ટીમ દોસ્તો બજરંગદાસ બાપાના દર્શન કરવા અને સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે. શું કેવું હતું ભાઈ?
બસ તો જો અત્યારે બગદાણા પહોંચવા આવ્યા છે, રસ્તામાં ઊભા છે ને એમ લાગ્યું કે અહીંયા લોકેશન બહુ જોરદાર છે, એટલે વિડીયોની શરૂઆત પણ અહીંથી જ કરી દઈ. તો હવે આગળ આગળ મળીએ કઈ રીતની જે રસોઈ બનતી હોય છે ભાવિ ભક્તો માટે રસોડાની, તે પણ નિહાળીએ અને બાપાના દર્શન કરીએ.
તો ગાડી લઈને અમે નીકળ્યા હતા, તો હવે આપણે જઈએ. અને આ છે આપણી ઓડી. હા હતું ભાઈ,
હવ આપણી ઓડી ગાડી છે,
કેમ કે આજ વરસાદ નથી એટલે ગાડી એ બહુ કવરાવે નથી, નકર આ ગાડી છે ને કવરાવે એ કે નથી કવરાવતી. કાં છે
અહીંયા કંઈક બહુ હેરાન કરી દે.
गाड़ी है तो सब कुछ है मेरे दोस्त, चल तो गाड़ी चला आप।
આ ભાઈને ખબર છે, અમે એક વખત આ લઈને ગયા હેરાન જતા. કાંઈ નહીં, પણ હાલો હવે પોગી જાય, વરસાદ વરસાદ છે નહીં એટલે કવરાવશે નહીં. તો મળીએ હવે પાછા બગદાણા મંદિરે જઈને. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ બગદાણા બજરંગદાસ બાપાના સ્થાનિધ્યમાં અને તમે નિહાળી શકો છો કે જુઓ અહીંયા મેન પ્રવેશ દ્વાર છે અને પોલીસો જુઓ દોસ્તો આજથી તે ખડકાઈ ગઈ છે કેટલી બધી જુઓ. અને કાલે છે પૂનમ એટલા માટે જો આ બાજુ પણ તો બધા પોલીસ જ પેરા લાગી ગયા છે જુઓ બધે કેટલી બધી પોલીસ છે. તો હવે આપણે આગળ જઈએ અને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ મંદિર અને પહેલાં ફટાફટ આપણે દર્શન કરી લઈએ, કેમ કે અત્યારે હજી બે ઓછી ટ્રાફિક છે, પણ જેમ હાંજ પડતી જાય એમ વધારે ટ્રાફિક થઈ જાય. તો પહેલાં દર્શન કરીને પછી આપણે ડાયરેક્ટ વ્યૂ જોવાનું છે રસોડામાં. અને તમને આ વિડીયોની અંદર રસોડાનું જ તમને બધું લોકેશન બતાવવાનું છે, કેવી રીતની રસોઈ બને છે, કેટલા લોકોની બને છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને પહેલાં દર્શન કરી આવીએ ફટાફટ.
તો ફેમિલી દર્શન કરીને તો અમે નીકળી ગયા છીએ અને શું કહેવાય કે ફટાફટ આપણે જવાનું હતું રસોડે, તો દર્શન કરી લીધા ફટાફટ, કેમ કે આપણે સમાધિ મંદિરે પણ નહોતા ગયા, કેમ કે જો રસોડાનો વીડિયો બનાવીને તો થોડોક મોટો થઈ જાય એમ હતો એટલે બનાવતા નથી. અને કાલે આવશું ને તો આપણે પાછો બનાવીશું આપણે સમાધિ મંદિરનો પણ. અને આજ જવાનું છે આપણે રસોડામાં. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ રસોડામાં અને તમને હવે અહીંથી તમને બતાવું રસોડામાં કે હું હું ક્યાંથી કઈ વસ્તુ બને છે. ત્યાર પછી છે આ મોટું રસોડું, તો આપણે માથે જઈને આપણે જોવાનું છે. તો ફેમિલી જુઓ અહીંથી છે મોટું રસોડું અને તમને બતાવું, જુઓ અહીંયા બધું કાસું સીધું છે તે બધું મોળીને તૈયાર કરી નાખેલું છે. આ છે રીંગણા છે, આ છે શું કહેવાય કે દૂધી છે, અને સામે પણ દૂધી છે અને ઓલા પણ રીંગણા છે. તો આ બાજુ પણ કેટલું બધું જો મોળી નાખેલું છે. આ બાજુ પણ ટોપ ભર્યો છે રીંગણાનો. અને હવે આપણે હવે જઈએ ઉપર, તો ઉપર પણ જુઓ તમને બતાવું, અહીંયા પણ જુઓ કેટલો રીંગણાનો ટોપ કરી દેવામાં આવેલો છે. તો ઝાઝી સંખ્યામાં દોસ્તો ટોપ કરી દેવામાં આવેલો છે. અને આ છે બધું મીઠું, અને આ છે જુઓ દાળના ટોપ. આ હજી ખાલી છે, આમાં જેમ રાતથી જ તે બધું બનાવવાનું શરૂ થઈ જાય છે. અને આ દાળનો જોડો ટોપ હજી ભર્યો છે, તો જો કવડો મોટો છે, બહુ વિશાળ છે. અને ઓલી બાજુ છે તેના દાળ લેવાના નળ છે ને ત્યાં આપણે હેઠે જઈને જોઈશું કે કેવી રીતના આમાંથી દાળ લેવાય છે. અને આ બાજુ બીજા બે ટોપ છે તો તમને બતાવું. તો આ બધા જો બટેટા છે, આ બટેટા બફાઈ ગયેલા છે શાક માટેના. અને આ બાજુના જો આંધણ મૂકી દીધેલા છે, જો ભાતના આંધણ છે. તો આ મોટું કવડું મોટું ટોપ છે, આ પણ ટોપ છે. તો જુઓ આ ત્રણ ટોપ છે તે આ ભાતના મૂકી દીધેલા છે. તો જુઓ કવડા કવડા મોટા છે. અને અત્યારે તો આંધણ મૂકી દીધેલું છે. તો જુઓ બધા ઉફાળા મારે છે. અને આમાં દોસ્તો કેટલા ભાત આમી જતા એ તો આપણને ખબર ન હોય. આમાં જો ધવાડા નીકળે એટલે ખબર નથી કેટલું ઊંડું છે આ ટોપ. અને આ એનાથી મોટું છે, આમાં તો થોડુંક દેખાય છે, પણ તળિયું તો આમે આપણને દેખાતું નથી આવે ને એના માટે. તો હવે આપણે આગળ જઈએ અને જોઈએ કે હજી કાચું સીધું કેટલું છે, રોટલી કેવી રીતે બધી બનાવે છે અને કેટલી સંખ્યામાં અહીંયા જે બટેટા છે અને રીંગણા છે તે કેટલી સંખ્યામાં અહીંયા ટોપ કરી દેવામાં આવેલો છે. જુઓ ફેમિલી, આ બધા ગોળના ડબ્બા છે. આ તો હજી થોડાક જ છે, હવે આગળ જઈએ અને કેટલાય બધા હશે. અને આજ તો હજી શું કહેવાય કે આ જે બધું રાંધવાનું શરૂ થાય છે. અને આ બાજુ જો બધી માવડીઓ છે ત્યાં સેવા આપી રહ્યા છે. જે શું કહેવાય કે જે રાંધતા હોય એના માટે જે મોળેલો હોય ને જે વસ્તુ શું કહેવાય કે બટેટા રીંગણા જે ઠામડામાં મોળે ને તે બધા અહીંયા સાફ સફાઈ કરીને ધોવે છે. અને હું તમને જો આ છે મેન આખું રસોડું જે મેન ચૂલ્યું છે એ. અને હવે તમને હું બતાવું કે કઈ રીતે અહીંયા જે મોટા ટોપમાંથી દાળ લેવામાં આવે છે તેના વાલ કવડા હોય છે અને કેવી રીતે ચૂલામાં ઓરવામાં આવે છે. તો જુઓ અહીંયા અંદરથી તાપ કરવામાં આવે છે, ચૂલમાં ઓરવામાં આવે છે. અહીંથી ચૂલમાં અંદર તાપ થાય ને અહીંથી.
અને ડાળનો તમને વાલ બતાવું ને તો બહુ જોરદાર વાલ છે. જો જુઓ, આ છે ટોપ, અને આપણે ઉપર જોઈને આવ્યા ને તેના જે આ બે ટોપ છે તે બે ટોપના વાલ છે. અને વાલથી દોસ્તો અહીંયા જે દાળ લેવામાં આવે છે. અને આ બાજુ પણ એક વાલ છે, જો કવડા કવડા મોટા વાલ છે. આ વાલ ખોલીને આ ટોપમાં લેવાની, ટોપમાંથી પછી આપણે બહાર લઈ જવાનું, એમ વિતરણ કરવામાં આવે છે.
ને ફેમિલી, હવે આપણે આવી ગયા છે જે અહીંયા કાચું સીધું બકાલું રાખવાનું હોય છે ને કેટલા પ્રમાણમાં અહીંયા બકાલાનો સ્ટોક કરવામાં આવેલો છે. કેમ કે જે કાલને માટે ભાવિક ભક્તો માટે રસોઈ બનાવવાની હોય તો એના માટે શાક બનાવવા માટે જે અહીંયા લીલી શાકભાજી હાજરમાં છે તમને બતાવું કે તમે જોઈ શકો કે કેટલા પ્રમાણમાં અહીંયા બકાલું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા લીલી શાકભાજી રીંગણા છે, પછી આ દૂધી છે, આમાં પણ રીંગણા છે. અને દોસ્તો, આમાં બધે અલગ અલગ સાઈઝના સાઈઝના રીંગણા છે. આપ જોઈ શકો છો કે આમાં મોટા રીંગણા છે જે ઓળો થઈ સાઈઝના, પણ એ ઓળો નહીં, અહીંયા બધે શાક બનાવવામાં જ ઉપયોગ થતો હોય છે. અને લાલ રીંગણા છે જે એ પણ શાક બનાવવા માટે ઉપયોગ થતો હોય છે. અને દૂધી પણ છે ઝાઝી સંખ્યામાં દૂધી, કેમ કે દૂધીનો શાકમાં ઉપયોગ થતો હોય છે. આમાં બધે રીંગણા જ છે. અને દોસ્તો, અહીંયા પણ જોઈ શકો છો કે જે આ મોરપીંછ રીંગણું આવે છે, અમારો કાંઠા વિસ્તારનું દેશી રીંગણું, આનું શાક પણ બહુ ડેન્જર થતું હોય છે. અને અહીંયા આ હા બકાલું. અને દોસ્તો, આવો સ્ટોક તમે મોસ્ટ ઓફલી ક્યાંય નહીં જોયો કે જે અહીંયા તમે બગદાણા ગુરુ આશ્રમમાં રસોડામાં તમને જોવા મળશે કે અહીંયા કેટલા પ્રમાણમાં શાકભાજી જે હોય છે. કેમ કે એટલી રસોઈ અહીંયા જેટલા ભાવિક ભક્તો જેટલા આવતા હોય છે કે એના માટે રસોઈ બનાવવા બહુ ઝાઝી સંખ્યામાં અહીંયા કાચી શાકભાજીનો સ્ટોક કરવામાં આવે છે. ગવાર છે, કાચા કેળા છે, કોથમરી છે, અને આ પણ અહીંયા જો કાપડમાં બાંધેલા લીલા રીંગણા જ છે. કેમ કે મોસ્ટ ઓફલી અહીંયા પબ્લિક જ ઝાઝી થતી હોય છે, એના માટે અહીંયા લીલી શાકભાજીનો સ્ટોક અગાઉથી કરી દેવામાં આવતો હોય છે. અને દોસ્તો, એ જે અહીંયા આપ જોઈ શકો છો કે આ માતાઓ બહેનો જે છે એવા અહીંયા ઘણા બધા મંડળો આવતા હોય છે જે અહીંયા બાપાની આશ્રમમાં સેવા આપતા હોય છે. અને પેલી બાજુ પણ આપ જોઈ શકો કે ઝાઝી સંખ્યામાં બટેટા છે, કોથમરી છે, એનો સ્ટોક કરવામાં આવેલો છે. અને દોસ્તો, જો અહીંયા પણ આ લોકો સેવામાં જ આવેલા છે. કયું ગામ તમારું મેમ?
જૂના પાદર.
જૂના પાદર. કેટલા સમયથી તમે સેવામાં આવો?
સેવામાં આવીએ લગભગ પાંચમું ભણતો ત્યારથી આવું.
કેવું લાગે તમને અહીંયા સેવામાં આવી?
બહુ સારું.
તો આ બધી શાકભાજીનો જે સ્ટોક છે તે કયા સુધારીને આ બધું શાક બનવાનું હોય સાંજે?
હા, સાંજે સુધારીને.
તો આ અહીંના જે સેવકો જે અહીંયા મંડળમાં આવતા છે એને બતાવ્યું છે, આ બધી જેટલા પ્રમાણમાં અહીંયા શાકભાજી લીલી છે, અહીંયા જેટલા મંડળો આવતા હોય છે, જેમ કે જો આ બધી માતાઓ બહેનો અહીંયા બેઠી છે, એવા અનેક મંડળો અહીંયા હોય છે જે અહીંયા ભાઈઓ વડીલોના પણ અહીંયા મંડળો આવતા હોય છે. તે આ બધી શાકભાજીને સુધારી અને નાઇટમાં એનું બધું કામકાજ શરૂ થતું હોય છે. અહીંયા પણ જાજી સંખ્યામાં રીંગણા છે, કાચા કેળા, એ બધે શાક બનાવવામાં ઉપયોગ થતો હોય છે.
તો ફેમિલી જોયું ને કે આપણને આતુભાઈ કેવી રીતનું વિઝિટ કરાવ્યું છે બગદાણાનું રસોડામાં જે કાચું સીધું પડ્યું છે તેનું. તો હજી તો શું કહેવાય કે હજી તો ઘણી બધી અહીંયા કાચું સીધું આવતું હોય છે અને હજી તો આપણે બકાલું જ આપણે જોયું છે. આગળ તો દોસ્તો હજી શું કહે કે પ્રસાદી પણ અહીંયા બનતી હોય છે, ગાંઠિયા છે, પછી પ્રસાદ જે લાબડાનો બનાવે તે પણ દોસ્તો હજી ઘણી સંખ્યામાં અહીંયા બધું હજી પ્રસાદ ઘણો ઘણો બધો બાકી છે. પણ જેમ આતુભાઈ આગળ કીધું એમ તો બધું નાઇટમાં શરૂ થાય છે અને અત્યારે જો આ બધું બકાલું જ છે અને નાઇટમાં હજી બધું રાંધવાનું શરૂ થાય અને ઘણા બધા મંડળો પણ આવશે. તો આગળ હજી આપણે જોઈએ અને નિહાળીએ કે હજી આગળ શું શું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે રહેજો. તો ફેમિલી આપણે અહીંયા શું કહેવાય કે જે પ્રસાદ બને ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને સાહેબનો આપણે અહીંયા સપોર્ટ મળ્યો છે. તો આપણે જઈએ અને જોઈએ કે અહીંયા કેવી રીતે દોસ્તો મીઠાઈ બને છે. તો સાહેબ તમારું નામ શું?
મારું નામ શિયાળ ભાવેશ.
તો દોસ્તો અહીંયા આપણને સાહેબનો સપોર્ટ સારો છે, તો આપણે જોઈએ કે પ્રસાદ કેવી રીતનો બને છે અને કેવી મીઠાઈ બને છે. તો આપણે આગળ જઈએ અને જોઈએ આપણે. તો જો આ હોલમાં તો અહીંયા બને છે અને અહીંયાથી જે બટકા પાડવાનું કામકાજ શરૂ છે. તો હવે આગળ જઈએ અને આપણે જોઈએ કે કેવી રીતે મીઠાઈ બને છે. તો જો અહીંયા મીઠાઈ બનવાનું ચાલુ છે અને આ બાજુ જો બટકા પાડે અને આ બધી બટકા પાડીને મૂકી દેવામાં આવે છે અને સ્ટોક કરે છે. અને આ છે લાડવા. તો જો કેટલી સંખ્યામાં અહીંયા બધા લાડવાનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો છે અને લાડવાને હજી બધું બનાવવાનું ચાલુ છે. તો જો આવી રીતના એ બનાવે છે. તો જો આમાં બટકા પાડવાનું શરૂ છે હજી અને આ બાજુ પણ લાડવા છે. જો કેટલી સંખ્યામાં અહીંયા મૂકી દેવામાં આવ્યા છે લાડવા અને આ તો હજી થોડાક જ છે, હજી બીજા બાકી છે. તો આપણે જઈએ અને જોઈએ આપણે. અને ફેમિલી આપણે રૂમમાંથી બહાર વહી આવ્યા છીએ અને અહીંયા જો બટકા પાડવાનું બધું ચાલુ છે કામકાજ. તો અહીંયા પણ બટકા પાડવાનું ચાલુ છે, આ બાજુ પણ ચાલુ છે અને અહીંયા દાદા બેઠા છે, આરામ કરે છે. અને અહીંયા જો લાડવા છે, તો અહીંયા બધું છે અને આ બીજો સ્ટોક છે અને આ બીજો સ્ટોક છે. જો લાડવાનો આખો હોલ ભર્યો છે. તો કેટલા બધા દોસ્તો અહીંયા લાડવાનો સ્ટોક કરી દીધો અને લાડવાને અને દોસ્તો લાડવાને બહાર આપવા માટે દોસ્તો ઉપર જો પંખા પણ લગાવી દેવામાં આવ્યા છે. તો કેટલી સંખ્યામાં અહીંયા લાડવા પણ છે. તો અને ફેમિલી અહીંયા પણ જો ચોકીનો સ્ટોક કરી દેવામાં આવેલો છે, અહીંથી લઈને બહાર કટકા કરે છે. અને આ હોલ પણ આખો તમે જો કેટલો છે.
તો મિત્રો આપણે ઘણું ખરું રસોડું તો કવર કરીને બતાવી દીધું છે ને હવે છેલ્લે તમને બતાવવાનું છે રોટલી બનાવે છે. તો ડાયરેક્ટ આપણે રોટલી બને ત્યાં પોગી ગયા છે અને સરસ મજાની અહીંયા રોટલી જુઓ તૈયાર થઈ રહી છે અને કાંઈક યુનિક રોટલી બની રહી છે. જુઓ આ રીતની રોટલી બની રહી છે, જુઓ સરસ મજાની આ બાજુ જુઓ રોટલીને તેલ બેલ લગાડીને સરસ મજાની જે ભાવિ ભક્તો દર્શન માટે આવે તો તેની માટે અહીંયા સરસ મજાની રોટલી બને છે. ને આ બધી આ ટાંકીઓ જોવો છો તે અત્યારે ટાંકી ભરેલી છે અને તમને થોડુંક નજીક જઈને બતાવું કે કઈ રીતની અહીંયા રોટલી બને છે ને કેવી ફૂલ છે અને સરસ મજાની અત્યારે ફૂલે ફૂલ અહીંયા તડામણ તૈયારી થઈ રહી છે. જો આપ જોઈ શકો છો કે અહીંયા આની ઉપર રોટલી સડે છે ને પેલી બાજુ પણ અત્યારે સડી રહી છે અને આ લોકો બધા લોકો છે અત્યારે જો રોટલી બની રહી છે ને આ બાજુ અત્યારે રોટલી શેડવી રહ્યા છે અને હવે નીકળીએ અહીંથી ડાયરેક્ટ બહાર. શું કેવું તમારું?
કાંઈ નહીં દોસ્તો, આપણે જોયું કે અજયભાઈ અને આતુભાઈ અને મેં અને બધાએ આપણે કવડું રસોડું કવર કરીને જોયું છે કે કેટલી સંખ્યામાં અહીંયા રસોઈ બને છે અને કેવી રીતની દોસ્તો આયોજન હોય છે જે ચૌદસને દિવસે, તે વિડીયોની અંદર આપણે આગળ તમને જોયું અને અમે બધે તમને દેખાડ્યું. વિડીયો ગમ્યો હોય તો યાર બને એટલો શેર કરજો. અને જઈએ હવે જો માં બાપા સીતારામનો હુકમ હોય તો પ્રસાદી લેશું, નકર બહાર મળીશું પાછા આપણે.
જુઓ આ બાજુ અત્યારે ટ્રેક્ટર ને અંદર ફૂલે ફૂલ તૈયારી ચાલી રહી છે. રસોડાની અંદર અત્યારે ટ્રેક્ટરની ટ્રેક્ટરોથી જે માલ હોય તે લઈ જઈને બધું લીધું ભાઈ. મારા ભાઈ પૂછે કે રોટલી બનાવી લીધું કે, તો આપણે અત્યારે હા એ બધું લીધું.
અજયભાઈ ને સાનું સાનું પૂછવા મેં હેરખું લીધું કે?
અને હવે તો આમાં કેવું કે આપણે કઈ નજર પુગાય ત્યાં સુધી કાચો માલ જ પીડ્યો હોય તો ઘણું બધું તમને કવર કરીને બતાવ્યું છે. ફાઇનલ મિત્રો આપણે આજે નિહાળ્યું છે સરસ મજાનું રસોડું અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો તમારી એક કોમેન્ટની રાહ જોશું અને અમને થોડોક જુસ્સો મળશે. તમે જો બાપા સીતારામ લખશો તો આપણે અવનવા વિડીયો તમારા માટે લાવી શકીએ.
અને શું કહેવાય કે ફેમિલી જેમ આપણે આગળ રસોડું નિસળ્યું તેમ આપણે અવનવા આપણે જે ઊંચા કોટડા બ્લોગ ચેનલમાં છે તે નવા નવા હવે કન્ટેન્ટ આવતા રહેશે, તો ફરી પાછા સપોર્ટ કરતા રહેજો. અને જો અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય બાપા સીતારામ.